આ શેતરનું કામ કરી કરીને તો થાકે. શું લે ફોન ફેંક ફેંક કરે? જા પાણી ભરલાય.
સારું કાકા, લાવ. લો કાકા.
આ શું ભલાય? લોટો ના તો પડ્યો.
પણ જે હોય એ પી લો ને હવે. હાલો કાકા, ફોન જોવા આવજો.
આખો દાડો ફોન ફેંક ફેંક કરે, હજી નહીં ધરણો. જા હેડ રમવા છોકરો ભેગો.
સારું.
અલા હવે આરામ લે, બૂટ નહીં ખાતો. મમતાજીને ફોન કરવા. હલો, શું કરો? એવું એમ? તો હવે તો ફરવા નહીં જવું આપણે? હવે કોણ તો આખી જિંદગી કરવાનું, હેડો ચક જાઓ. હા હારું, અમારે તો આવો આપણે વિચારો. એ હારું. એ મારું તો ફોન તો જે આવે તો ઘડી લા ઠેલા બેલા પેક કરવા દે. ઠેલા તો પેક થઈ ગયા છે. આ ચાય નહીં જાય ને હમણાં ડોશી ગઈ છે પાછી. હવે ફરવા જવાનો મેળ તો આવી ગયો. હવે હમ તો કેટલે રહ્યા? ખેતરનું કામ તો છોકરા કરે જાય. એવા દે, હમ તો જ્યાં તો કરી. આ શિખર કેટલે રહ્યા? લાઈન ફોન કરવા દે પાછો. કેટલી વાર આ હાથ કરો પણ મોડું થાય. સારું. એ ના, હવે તો ઘડી આરામ તો કરવા દે.
આ સોમોજી ચાના ફોન કર કર કરે, ખેતરમાં કોમે કરવાના લીધું અને આ તો જો કે હવે ઊંઝ્યા છે. ઓ હમતાજી, તાજી ઉભા તો લ્યા, શું ભરવા જવાનું તું?
કેટલી વાર હવે તો જંગલી વિસ્તારમાં.
અલા યાર, મને તો ખેતરમાં કોમે ના કરવા દીધું તમે તો.
હું તો ચાંદનો તૈયાર થઈને બેઠો, તમારે આવે એટલી વાત હતી ખાલી.
સારું, તું જાવું નહીં હવે?
હવે જતો ખરી, પણ હવે જાશે તો.
અને પોણી પોણી તો પાવો, મહેમાન આયા હે.
એ છોકરા, પોણી ભલાય.
સારું કાકા, લાવું છું તમે.
બીજું કોઈ શાંતિ? હણો તો જાવું છે હવે.
મારું જતો ખરી, દિવાળી પર તો પૈસા નતા, હવે પૈસા.
મારા જોડે એક રૂપિયો નહીં હોય, તમે કીધું એટલે હું તો આવ્યો છું. તમારે ખર્ચો બધો કરવો પડશે.
અને ઠેલો ને બેલો તો નહીં લાયા.
એલો તો તમારો રહ્યો કે હું ચોથી લાવું? મારે અહીંયા ખેતરમાં ફોન કરતો તો બારોબાર આવ્યો, ઘરે નહીં ગયો.
લે લાવતો તું, લાવ થોડુંક મને પીવા દે.
યાર, હું તો નાવાય નહીં રહ્યો. તમે યાર ઘડી થાય ફોન કર કર કરતા હતા.
લે લે, લઈ જા છોકરા.
સારું હેડો
સારું હળો તાર હવે
હેડો.
તો જાઓ કરવા હવે.
કાકા કાકા ઉભા રહો, મારે આબુ હે.
અલ્યા ઘરે રેન જા.
ના ના, છોકરા જોડે લઈ જવાના હળો.
મને બીક લાગે એટલી.
ઈ તો તારમાં આવશે જાની તો મેં ફોન કર્યો જાન તું.
મારે યાર છોકરો અંગાત થયો પણ નેટ હું આવ્યો.
બે બૂટ પહેર દેવા દે મને.
સારું ફેર દોડો હટકારજો. આમ તો તમે યાર બહુ આકડા ખાતા હતા. હળો કે યાર કેટલું વાર હોય.
તારો છોકરા હું ચાવી પડી. હેડો.
સારું હળો જા જા હવે શેમાં આપણે
એ તો થઈ પડશે હેડો ના આગળ.
હળો.
પણ હું એને કહેતો મારે તો આપણે હેડ્યા તો સર, પણ આપણે બે જણા છે મજા આવે.
હા એ સાચી વાત હો તમારી.
તો સારું, પણ હેડો ને તો થઈ પડશે. પણ મારે તો સાધન સાધનને શું કરશે? હા એક આઈડિયા. હા બોલ. પેલા લખાન છોકરા છે ને આપણે હારી જીતી લઈ જાઓ અને હારી તો બસમાં જતા રહે.
હા ચાલે.
એટલે મના મનાણું
ઉનાળું હતું યાર, તમે તો મને ખોટો બીવરાવો.
એ નહીં કહેતો મને આપણે જતો ખરી પણ જાણે છો.
હા હમ કશું નહીં, આપણે આ રીતે બસમાં બેસી જાય એટલે ડાયરેક્ટ અહીંયા ઉતારશે. ચાલે.
વાત તમારી સાચી.
અને પાછી જંગલમાં તો પેલા સિંગરી હોય એટલાય
એટલે હવે શું વાત,
ભલા શું યાર તું બીક લાગે મને તો.
હું અમાર વજન અંગાત જોતો ને એટલે સિંહ આવ્યો.
હા
અમે અમે આમ તાકી ગયો, આમ તાકી ગયો તો આ ખાઈથી હું ઓલા શિયાળે ભેગા થઈ ગયો.
હા હા હા
હું તો આમ તાક્યો મારી મારી
હા યાર હાડો કે મોડું થાય રહ્યું છે.
આ તો સાપનું હોય,
સપનું હતું ને, તમે તો અમે તૂટી તૂટી ખાઓ છો અમે. હળો તારે અને મારી જોડે એક કે બાર રૂપિયો નહીં, હું તો પહેલથી કહું.
આવતો ના હોય. અરે આ તો ચેડે ને ચેડે આવ્યો પણ
એટલે આ હોય લઈ જ જો તમ.
તો પૈસા છૂટા પડ્યા હાલતા.
મારા જોડે તો રૂપિયો નહીં.
લે ના ફોન રાખ લે. સારું સારો. રિક્ષા પડી છે, મારે કોઈ ડ્રાઈવર નહીં. સારું આ આપણે સ્ટેશન પહોંચાડી તો ઓલા લઈ જાય. હેડો પેટ્રોલ નાખાઈ દેજો.
ચાલે.
હે હોમતાજી, આપણે ઓલા લખાન છોકરાને તો ચો આપણે હેરાન કરે એમ કે રિક્ષા વાળાને કહો તે લઈ જાય.
મારા જોડે તો એક રૂપિયો નહીં પાહો.
તો હું આલીશ તા વાપસ તઈ આલી દીધો.
એટલે આ ડોહા ચો આઈડિયા.
હા રોડો હું તમને
અ જાવું જ છે પરવાસ, પણ હેડો ને હારી જુદી મેલવા આવો ને.
પણ એ અત્યારે મારે મેલ નહીં પડે, મારે જવાનું છે બાટલો ભરાવા. તમારે જાવું તો લેબડે જતા રહો, અહીંયા તમને ધન મળી જાય.
સારું સારું. મારે રિક્ષા ના પડી સારું, સાધન મળે સારું.
અને હોમતાજી, કોઈ સાધન તો દેખાતું નહીં.
ના ના, મળી રહે હોય તો.
એક બાઈક પડ્યું છે, એક બાઈક પડ્યું અને આ લખા છોકરા પાસે બાઈક લાગતું નહીં મન તો.
હા
મારું બધું હવે કરશે શું?
હા, રોડો તાર. મને તો યાર આવું આવે જબરજસ્ત. કેમ કે અલ્યા યાર, આ થોડુંક થોડુંક પેલું થાય હે ને એટલે.
શાનું બે હાડા સાઈડ બે. હા, હાડા હું ઓલા પૂછતા હોય પેલો ભલે
કામ માટે.
લે આ છે તાર કાકો બાઈક જોતું તું કે કે બુડા કોકનું બાઈક લઈને હારી જીતું ખાલી મેલવાય. હજુ તો કોઈ દેખાતું નથી. એ રિક્ષા વાળી હું મારી તું રિક્ષા કોકની વાળી. આ તો કિલો છે, એને તો હાલ ના પાડે.
તો હવે
બેહો હવે, રાહ જુઓ કોક આવે.
બે હોતા
મમતાજી હવે ગાય ભેંસો પાણી પીવાનું લાગે છે.
હોય એવું જ લાગે.
હા, તો પાણી તો સારું છે.
હા,
સારું હેડો, આપણો ઓછી જુનાગઢ તો
હારું હળો. આ જંગલ જેવું પડ્યું છે યાર, હોય તો સિંહ વાઘ તો બધું રહેતું છે. જો આપણે ફાડી નાખ્યું તો તો
તમે શું બીયો? હું નહીં બેઠો.
શું યાર, તમે તો બેઠા તો સાચી વાત, પણ આવે એટલે આપણે બી શું કરીએ?
આખા ખાઈશ તમ તાર.
તો સારું ના કે હું તો બી જ મરી ગયું. મેં તો મને નતું કીધું.
એક તો આવ્યું તો જંગલમાં તો રહેવાનું, પણ જુઓ જંગલ કેવું છે.
હા હા
આ તો કોઈ ના કહેવાય. અમે જ્યાં તા હોય આ કયું કે એ મને જંગલનું નામ પડે.
હા.
બાવળિયા ભેગા હતા તો અમે મારે તો આવ્યું આ તો હો આમ કેવું હતું શિખર, કોઈક જાનવર હતું.
અલા યાર, મન તો તારા લાગ્યું છે, પાણી પીવાનું નહીં.
જંગલમાં પાણી બોણી ના મળે. ઓમ શિયાળા તો ઓમ મારું હારું ઓમ કરીને બાકે કોણ ચીડાથી ઓમ
હા હા
એમ તો એવું થઈ ગયું કે મારું હારું બચી ગયું હો.
હમ
નેટ નેટ હું તો છોડવાનો જ નતો.
હમ
ઓલું લાકડો લાકડો મંડી પડ્યો ને તે ઈએ બીએ જીવ આપણું પસ્તો ઢોળ્યું કોઈ.
હા,
મને તો પાછું જીવ બળે કે બાપનું મોતું
તમે યાર ઉછી ફાડો જંગલમાં ને કે આઈ ગયા આપણે સિંહ વાઘ તો આપણા બેન વાગે મઈ યાર.
તો આવે તને થઈ પડશે. તમે જોજો તાર આવે એ આમાં તલાવડ જેવું લાગે. હળો આમાં
હરાડો હમણાં, હાડો હમણાં. અલ્યા, કોક જાનવર જેવું લાગે છે.
એટલે
એટલે પેલું બાબુર્યો કે એવું નહીં લાગતું?
ઈ આવે ઈ પેલા.
ફાડી નાખું, વાઘને ફાડી નાખું, તમે તો બી ગયા તરત.
ઈ તો ઈ ઈ તો મને ખબર ઓળો ઓલું આવ્યું.
ફાડો યાર. યાર, તમે તો મારી આગળ ફાડો. હા, હું તો સાચી ગયો.
મન તો વાપસડ્યો અમારી મારી.
કેવો તાર યાર, હું તમને કહેતો તો હોય બધું રે સીન વાગતો હોય, તમે મારું ના મોને.
મને શી ખબર?
સાચી ગયો, મને તો હા સડાઈ યાર.
પેલા આપણે જંગલની બંને કામ કરો, મર્યા.
મારે હવે નિહરવું તો પડશે.
હાડો જલ્દી.
અલા પણ યાર, આ તો રસ્તો ભૂલી ગયો હું, તમને યાદ હે?
કે
એમાં ખાલી રસ્તો તો આવડું મોટું જંગલ ને આપણે બધા હતો.
મને લાગે આર્યું છે, આપણે વયથી લગભગ આયા હતા.
હે?
હાડો હાડો હાડો.
એટલે યાર, તમે તો કહેતા હતા ને કે હું નહીં બિયાતો ને.
તો હારું, આપણે હજી તો ફર્યા નહીં અને હેડ્યા વાળા એ તો એટલામાં જશે.
હા હા તો
હાડો ને હમણાં જચક
હા તો હડો હમણાં જ હવે.
એમ હમણાં નહીં જાવ, આપણે ઓમ જાવ.
હા હડો.
કોક ઓલી સાઈડ લાગે છે હો, કોક પાળ હાળ હોય ને એવું લાગે.
હે? ના ના, હમણાં પાડ ઉપર જતા રહે એટલે શું ખબર હે આપણને, આપણને તોડશે ફાવે.
હમણાં તો જંગલ હજી કેવડું તમે જોયું નહીં. હું એક દિનનો આવ્યો હતો ને, ઓદરા આવ્યો ને, ઓદરા ઓદરો તો આપણે હારા હતો ને, તમે બિસ્કિટ ખવડાવે ને તે જતો રહ્યો.
હા હમ
મારે હારી શિયાળો આવી હું હા કરે અને પા અમે ચીવા ટોણા જેલા ખરે રાતના સાત વાગે.
હમ તમને હમ
અને એ ફોન હતો પણ નેનચોક હતો, તાન તો ફોન ના હતો ને.
હમ ના, તાર તો કશું ના હોતું.
કેમ ઓય જાવ હોય હમણાં કોઈ નહીં જાવ. ખરો હું કરો કે હું તો ખાલી શું થયું ખબર હે, અમે તને બધી વાત કરી ને એ તો બધું સપનું હતું.
સપનું હતું તમારે પણ મોટી મોટી ના ફાયદા હોય તો યાર તમે.
હા પણ હા પણ હું તને રિયલ વાત કહું.
હા
અમે જંગલમાં ફરવા ગયા હો.
હા
અમે અમારા સાહરિયા આમથી બધા આવ્યા હતા ને, અમારા સાહરિયા મને તેડાયો ને કે હેડો આપણે હવે ફરવા જવું છે. અમે તો ગયા હો, મને તો બધા એકલા જોડે જતા રહ્યા, મને તો મેક મેક આવે કે આપણે ઓમ તો જો હમણાં કોક દેખાડે હમણાં.
હું તો યાર કાઢી. હા તો હડો હમણાં જો યાર, તમને ખબર હોય તો હું પેલા તો હું જો ને સિંહનો ઊભો ફાડી નાખતો, એટલી તો મારામાં તાકાત હતી.
આ તો તમે ફાડો ના હાલ ઓલું ખાલી કોક હતું, તમે ચીવા થોડ્યા ખબર હે?
અલા યાર, અત્યારે તો ખંડ પણ આવી ગયું એટલે દોડવું પડે ખોટું. નકા ધોતું ને બૂચું ફાડી નાખે ચો જાવ હમણાં ખોટું.
હા તો હું એ નહીં કહેતો, આપણે હવે તો સારા સોયલા જાય ને જંગલમાં તો
હા હા હા, થોડોક આરામ કરો, મને થાક લાગ્યો છે.
એ હમણાં સોયલા જેવું લાગે હમણાં બે.
હા હડો હમણાં બે. હા એવું છે યાર, આમ પડે એવું થઈ રહ્યું. હારું ખાડા ખાડા હે એકલા યાર. હવે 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 બેહો બેહો.
બેહો કાકા, બેહો તમે તા.
હમ મારે તો આપણે ફરવા તો આવી ગયા આમ તારી.
હા.
હવે આમ મેળાવે ને તો થોડું ફરીને તો ઘર બાજુ જાય, કેમ કે સાધને હવે મળશે નહીં.
હમ હમ હમ. સુમાજી, જમા તળામાં પોણી નહીં પૂજું હોય, જંગલ હે તોય.
વાહ, તે અત્યારે તો પોણી ના જ હોય ને, વરહાળો જતો રહ્યો, શિયાળામાં થોડું પોણી હોય.
ચમ? હમ.
અને આ તો જંગલી જાનવરો ને બાનવરો પડે એટલે જે તે પોણી બધું બગડે.
હા,
આ બાવળિયા કેટલા શું પોણી હોય કહો આમાં.
એ સાચી વાત તમારી.
મારે પણ તલાવ જબરું નહીં, બહુ મોટું છે.
બહુ મોટું હે.
આપણા ગામમાં એક આવું ખોદાયું હોત ને તો સારું હતું.
પણ કેવડું મોટું આરું જંગલ, કેટલા વીઘાનું હશે?
ભીખા તો હવે કોઈ ખબર નહીં, પણ ખાસું બે ત્રણ ગોમડા ભેગું કરો ને એવું ઊંડું હશે.
એવડું બધું જંગલ.
આ તો આ તો હજી આપણે ખાલી આ પેલી પટ્ટી બેઠા હ, અંદર તો કઈ હજી જોયું નહીં.
હા
આ તો તલાવડી છે, તલાવડી ઓલી સાઈડ તો ઓહો આખો કેટલું હશે ઓમ.
હા. હમ. કોઈ આજુબાજુ કોઈ રહેતું નહીં હોય?
ઓમાં એક છોડો, આપણે હેડો ફરવા ફરો અને હોદના હવે આમ થોડા હવેળા ઘરે પોકો.
હમ હમ. હા, રોડો તા.
હેડો મૂકો પડ્યો વાજુ એ
હું એ યાર પેલા તને પડ્યો હતો.
હવે આસ્તે આસ્તે
હવે ઉતરજો. યાર. ના ના, પડ્યો નહીં આ તો.
આ તમે ખાલી આ માટી જુઓ, આપણે જેવી ધોળી માટી ના એકદમ લાલ છે.
યાર.
જો હાથમાં પકડો ખાલી.
હમ. કોઈ આજુબાજુ ગામમાં રહે તો બિયા તો નહીં હોય જંગલી જાનવર છે?
આટલે એક નાનું ગામડું છે સારું, પણ અહીંયા તો કેવું ખબર હે, આ આ જેમ બધા હોય રહેતા હોય ને અહીંયા તો આ હતું ના રહી.
હા હા. સાચી વાત.
આ તું એ પગ પડ્યા હે,
કેટલા પગ પડ્યા હે તો મોંમાં નાવા દો.
આટલું આ લગી પાણી તમને લાગે પણ ચેવડો ખાડો હશે. આ સાઈડ જંગલ જેવું લાગે. હેડો ને હમણાં તો
હા, હાલો તાર.
આ સાઈડ તો બહુ કુંગાડી હો, જોજો તો વળી જાય જાનવર.
તમે યાર બી એમ પડે ઉઠો હવની પેલા.
એ તો થોડુંક તો એવું રહેવાનું, જાનવરથી તો હળ બી હતું ના બી.
સીધો હાથી વાત હો, બિયા ઉઠો પડે જ ને અંદર.
એ તો હેડે હેડે
પણ કેવડું મોટું યાર જંગલ છે. તો વહી નહીં હો, મને તો ભાઈ બીક લાગે છે.
લે કેવા કોટા મારે બેટા.
કેવા કોટા યાર, તમે તો આવામ છો લઈને જો યાર.
આ તો હું તો આવ્યો તો ને તાર તો આ કોટા જેવા હતા ખબર હે, આમ બધું પડી ગયેલું માથ.
હમ.
હું આમ ગળી ગળીને આમ ગયો તો આ તો સારું તો કો.
ના, એ સાચી વાત તમારી હો.
આ વા ઓલી નદી અડે એનું પાણી તો જુઓ મારું બેટું, કેટલું પાણી જાતું હશે.
કેટલું પાણી જાતું છે ને.
ચીવડા ને ચીવડા ખાડા પડ્યા હે.
પણ અત્યારે કેમ નહીં હેડતું હોય?
અત્યારે તો કેટલી હેડે, તમે કેવી વાતો કરો છો? બધું છોડો, આપણે જવાનું કરો હડો.
ઉમાજી હળવા હળવા જાજો ને કોટા વાગશે પાછા.
અલ્યા તૂટ્યું તૂટ્યું લીપી ગયું.
મારે તાર એવું જ છે હવે.
હવે થોડુંક આમ બહાર ગોમડા જેવા આપણે પેલું નેનું ગોમડું રહ્યું એમાં પહોંચાય ને એવું લાગે.
હા, હવે એવું લાગે સુમાજી.
થોડાક બહાર નીકળે આપણે.
હડો,
એ વાસી ખડો, વાસી વાસી.
અહીંયાથી જવું છે. યાર, તમે તો મને લેવા નહીં ઉભા રહેતા.
હા જો, આ જો, હું તમને કહેતો હતો ને કેવડું તલાવ છે. આ આ તલાવને ઓલી સાઈડનો ભાગ આ બે એક જ છે પાછા પણ.
સુમાજી, એક આર્યું બોમ છે, એ બધું છોકરા હોય રમવા આવે ને
ઉવે હોય પાણી પર બધો રમતો હોય
રમતા હોય ને, પણ અહીંયા તો કોઈ નહીં કરતા હોય સીન વાગે.
એ તો ના આડે. અલે આ કેવું છે,
એવું છે યાર,
નવરા ભેરા પડ્યા.
કેટલા એવું છે ભરાડા ભરાડા યાર. કોટા કેટલા છે તમે યાર? મને તો કોટો લાવ્યો તો પહેલી વાર આટલે આવ્યો હું, તમે તો આયા છો. અરે યાર, મારે તો ફાળિયું પડી જાય છે યાર.
માર તો વાત જ.
યાર, આ તો કેવું છે?
અરે મારે કેવડું જંગલ છે, જુઓ તો ખરી.
પણ આ મકા જુઓ કે શું માજી કેવડું મોટું જંગલ છે,
ઓહો, આ તો કેટલું છે. ઓહો હો,
મોટું જંગલ આર્યું.
હમણાં મારે તો નદી અડે આપણે ઈ કટકો તો જોયો.
નદી તો પેલી મકા હેડે થોડીક વાર.
ઓ ઓલી સાઈડ કો તો નદી છે, મોટી નદી છે.
હમ પણ હવે આપણે મોડું થાય રહ્યું, એ મકા નહીં જવાનું, આપણે ઘરે જવાનું કરો.
ઘરે ની પેલા આપણે આ ગોમડી જતા હોય. હેડો.
હા, હડો જઈ આવો.
આ મારા કેવડા પડ્યા છે. આ ઓલો સરપંચ મને મૂર્ખો લાગે. આ પણ સાચું હોય, આ જંગલનો ઓલો સરપંચ ના હોય ને, મારું લાગતો ભમી ગયું વરું આ કોટામાં કોટામાં ફરે.
તમારું ભમી જ જાય ને, અમે તારું કરવાના તમે
મારું બેટું એ ઓમાં હાથવીને બા ઉતર કેવું છે તો એ
યાર. હાથ પેલું ઉતારજો. ફાળિયું પડી ગયું.
બોલ
ઊભા થો હવે. મારે જોજો ફાળિયું યાર, ઘડીક થઈને અટકાઈ જાય ને એટલે એવું થાય. હવે બોલવું પડશે મારે.
કેવો તો મને તો વાગ્યું.
મને યાર વાજુ જ છે હવે, પણ કરવું શું હવે? તમે ઘરે જવાનું કરો, હડો ફટાફટ.
શાંતિ રાખો ને તમે, શું કરે કરે કરે.
એટલે યાર, મારા ખેતરમાં જઈને તો પોણી વાળવાનું છે યાર.
એ તો ફોન તો અમે બે દાડા બંધ રાખશું. તમે તો કોમ નહીં હાલ હાલ કસર કરો.
એટલે શું યાર, મારે હડો તો
ફરવા આવે ને તો ફૂલ મોજ કરવાની.
તો તમારી સાચી વાત, પણ મારે હવે
આપણે ગોમડી છે ને કોકના ઘરે પોણી બોણી પીવો.
એવું તો પડશે જ ને પોણી પોણી.
અને આ આ સમાચારમાં મેં વાપરેલું, આ જંગલ જોડે જે ગોમડું રહ્યું ને એમાં બધા સેવા ભાઈ માણસો હોય.
હા, ના ના, એ મોણા હારા મેં વાપર્યું તું.
તમને ખબર હે, કોક બાર ગામથી આવેલું હોય ને તો એ બધી સેવા કરે, ખવડાવે પીવડાવે.
હા હા, હમ એવું જંગલ છે
આપણે જાતે પેલા આરામ કરવો હોય, થાકી ગયો હું તો કેટલો ફર્યો.
કેવું મોટું જંગલ છે ની.
વાત તો સાચી તમારી. હા, આપણે ગોમડી પહોંચી ગયા હો.
હા,
મારે તો ગોમડીમાં બધા સુખી લાગે, ધાબા વાળા ઘર છે હમણાં.
ઈ સાચી વાત, ઢાબા વાળા ઘર છે ને એના.
હા, એક દેખાય ગોમડી, અહીંયા સારું રહેવા એવું છે ખરું.
ના, અહીંયા જા, આપણે પાણી પાણી પીવે પી આવો.
હા,
આમાં કા એક ઘર છે, અહીંયા જાવું એ પાણી પીવા?
ઉગલાખંડ તો બંધ લાગે હે ને હમણાં તો.
હળો તારું હમણાં તો રેખા કરે ના જવાય, સાચી વાત ને.
હમ હવે જો મારે તો સોલે કેવો આવ્યો હોય.
હા હા, મને તો ઊંઘવાનું મન થઈ જાય છે.
ઓય, મારે જમીન સારી લાગે હો, કટર ને બધું પડ્યું એટલે.
હોવે, આ ઘરને બંને કેવું.
આ તો આપણે બાજુ આ તો આપણે બાજુ નેનો ટ્રેક્ટર આવે એવા કટર લાગે.
સાચી વાત.
ઓલા ભાઈ હાથ કરતા કરતા જાય. આપડા હારા માણસો છે.
ના, સાચી વાત.
આ ઘર મારા બેટા હારા હો બધા.
હોવે.
અવાજ તો થાય બસ લાગે જ છે. લાવ થોડું પાણી તો પાવો તો.
ક્યાં?
ક્યાં પણ આ તો કે કોના કોઈ ઘરે છે કે નહીં?
આ ચાલો, ક્યાંથી આયા તમે?
જૂનાગઢ પ્રવાસમાં આયા હતા.
ના, તમે પીઓ. મને બતાવી. મારા ના લેવા.
હલો હમતાજી, પીવો તાર. પેલા પેલા મેં બેહો ભલે કોઈ આથી બેહો મારી ઊંઘવાની ઈચ્છા થઈ જાય થોડી વાર.
હું આવી મારે મજા આવી.
એવું સારું શું મારું આ તો માં તો આખું મને તો પડે જ મુખ્ય આજે કેડે.
બસ.
તો હેડો હવે જાશે નહીં. મેં તો બુટે નહીં ખાધી. કાતો તો લેવડ ના. હલો, આવજો બધાય. હમણાં હમણાં હમણાંથી તો આપણે આયા શું ભૂલા પડો.
એ ગોમડી લાગે છે.
આ ગામડીનો તો હું સરપંચ હતો,
હમ.
પણ આ શું થયું ખબર હે?
હા.
ઓય ઝઘડો છે ને મને તો કાઢી મેલ્યો.
હમ.
પણ એમાં શું થયું ખબર હે? હું પોણસમાં ગયો હતો તો ઊંઘો હતો. એવી જ રાતે કેવો સપનું આવ્યું ખબર કે હું આ ગામડીનો સરપંચ હતો.
હા. અલ્યા યાર, પેલા કેવું પડે, હું તો હાસુ મોની ગયો હતો.
તમારે વાત મોનવાની, પણ જે મોનાય હોય ને એ મોનવાનું.
હમ.
આ છોકરો મારા બેટો
અલા, પણ આ સંપલ વસમાં પડ્યા હોય ને છોકરાના.
આ મકાન બનાખો તો.
મકાન બનાવ્યું હોય હોય, સાચી વાત છે.
એ બસ તારા આટલા બેહો.
હવે છો બે છે યાર, મોડું થાય.
રિક્ષાવાળા ભાઈ ઉભા રે, હાડો હાડો હાડો.
અલા ઓ, હડો હડો.
રિક્ષા આપણા ગોમ વાળા જ લાગે. હાટો બેહો સીધો બેહો, હાડો જવા દેજો.
રાખજો, આટલે રાખજો, ઘર આવી ગયો અમારે. સારી રિક્ષા આજે હો, ઘરે તો પકડ દે.
અને ભાડું નહીં હાલવાનું?
તો બસ આવશે ગમના જ.
હા હા વાંધો નહીં.
હારું. આ શેઠ ઘરે ઉતાર્યા.
વાત સાચી હો, બાપડો હારો હતો પણ ભાડું એ બાકી રાખી લ્યો.
ભાડું તો તમે હાલ દીધું હવે.
લે, આ છોકરા શું કરે લ્યો? એકલો ને એકલો હોય ટીચર રમતો તો બસ ચલો.